એક પેડ મા કે નામ અંતર્ગત માનનીય મોદી સાહેબનું જે એક હાકલ હતી કે ભાઈ એક પેડ મા કે નામ, એ અંતર્ગત આપણે મઉ ગામે એક વડ વાવેલ છે અને એ ત્યારબાદ એ પ્રમાણે ઘણા બધા બીજા પણ આપણે ઘણા બધા વડ વાવેલા છે. લગભગ 2-3 વડ અને 2-3 પીપળા એ રીતે આપણે કરેલું છે. વાડીનાથમાં પણ અમુક વડ વાવવામાં આવ્યા છે, પીપળા વાવવામાં આવ્યા છે, સેવન વાવવામાં આવ્યું છે અને એ પ્રમાણે અમારો નમ્ર પ્રયાસ છે કે ભાઈ આ મેસેજ થકી દરેક વ્યક્તિ એક પેડ મા કે નામ અંતર્ગત ઓછા નામે એક ઝાડ વાવે. મઉ ગામે જે આપણે અલગ અલગ જે વાવ્યા છે એની અંદર ખાસ કરીને આ પ્રકારના સેવન જેવા વૃક્ષો પણ સારા રહે છે. જોકે આપણી મઉના ડુંગરની હરિયાળી ક્રાંતિ આપ જોઈ શકો છો. અહીંયા વાડીના બાજુમાં અમે આ જે વડ રોપ્યો હતો પૂનમના દિવસે, ગુરુ પૂનમના દિવસે, એ વડ તો ખરો જ, પણ એ અંતર્ગત બીજા પણ વડ અને લીમડા વગેરે વૃક્ષો બધા મળીને લગભગ 10-15 વૃક્ષો આપણે વાવ્યા છે અને એમનું જતન થાય. કારણ કે વૃક્ષ વાવવું અને એનો ઉછેર કરો, મીન્સ કે ઉછેરવું, બેમાં ઘણો ફરક આવે છે. એટલે અમારો નમ્ર પ્રયાસ રહેશે કે ભાઈ જેટલા વાવ્યા છે એનું જતન થાય લગભગ ઓછાના અમે 3 વર્ષ સુધી, તો જ એ કમ્પ્લીટ થઈને બહાર આવે. ધન્યવાદ. અમારે વોકિંગનું વોકિંગ થાય છે, સાથે સાથે અમારું કામ પણ થાય છે અને આ સરસ મજાનું વાતાવરણ છે. ધન્યવાદ.